નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓનો સારો દેખાવ થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. અત્યાર સુધીમાં આપણે લગભગ 140થી વધુ જેટલા આવા નિયમોની ચર્ચા કરી છે અને આ બધા જ નિયમો આપને જો એકી સાથે એના વીડિયો જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી પ્લેલિસ્ટમાં સર્ચ કરવાથી બધા જ વીડિયો આપ એકી સાથે જોઈ શકશો. જોઈએ હવે વિગતો. હા, હવે આ જે મુદ્દો છે એ આર્ટિકલ અંગેનો મુદ્દો છે અને એમાં આર્ટિકલ ધનો વિશિષ્ટ એવો ઉપયોગ છે અને પરીક્ષા માટે આ મોસ્ટ આઈએમપી પોઈન્ટ કહેવો હોય તો કહી શકાય તેવો મુદ્દો છે, કારણ કે આમાં ભૂલો થવાની સંભાવના છે. વસ્તુ કયા એકમથી માપવામાં આવે છે કે વેચવામાં આવે છે એની આગળ the article આવે છે. આ વસ્તુ ધ્યાનમાં રાખો કે કોઈ વસ્તુને કયા એકમથી માપવામાં આવે અથવા કયા એકમથી વેચવામાં આવે તો એની આગળ the article આવે, રાઈટ? સમય છે, જો એને કલાકથી માપવામાં આવે તો ત્યાં ધ આવે. દૂધ છે એને લીટરથી એને માપવા કે વેચવામાં આવે તો એની આગળ the article આવે. એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. Milk is sold by litre, તો આ ખોટું છે. દૂધ લીટર પ્રમાણે વેચાય છે, એટલે અહીંયા લીટરની આગળ શું આવશે? The article આવશે. Milk is sold by the litre, આ સાચું. વસ્તુ કયા એકમથી મપાય છે કે વેચાશે તે. The wages are paid by an hour. Wages એટલે વેતન, વેતન કલાક પ્રમાણે ચૂકવાય છે, તો અહીંયા એન અવર એ ખોટું છે. અહીંયા શું આવશે? The અવર આવશે. મિત્રો, ધ્યાન રાખો કે આ જે મુદ્દો છે એ મોસ્ટ આઈએમપી છે, કારણ કે તમે અહીંયા આંખો મીચીને અવરની આગળ એન મૂકી દેશો, પણ ધ્યાનમાં રાખો કે એ માપના એકમ તરીકે જો આવતું હોય તો ધ આવશે. The wages are paid by the hour. વેતન છે એ કલાક પ્રમાણે ચૂકવાય છે, તો અહીંયા ધ આવશે, એન નહીં. વાક્યમાં ઓનલી આપેલું હોય તેની સાથે ધેટ સંયોજકનો ઉપયોગ થાય છે, તો આ જે નિયમ છે એ સંયોજક અંગેનો છે. શું તમારે ધ્યાનમાં રાખવાનું છે કે જો ઓનલી આપેલું હોય તો પાછળ ધેટ આવે, રાઈટ? આ ધ્યાનમાં રાખો.
Which, who, right, what આ ન આવે, રાઈટ? આ મુદ્દો છે ધ્યાનમાં રાખો, એટલે આ પણ પરીક્ષા માટે અગત્યનો છે. ઓનલી હોય તો પાછળ ધેટ આવે, રાઈટ? આ ધ્યાનમાં રાખો. Money is the only thing which matters to him. તો અહીંયા વિચ ન આવે, કારણ કે ઓનલી છે એટલે અહીંયા ધેટ આવે. Money is the only thing that matters to him, right? એને માત્ર પૈસાની જ પડી છે. Man is the only animal who can laugh. તમને એમ લાગશે કે મનુષ્ય છે એટલે આપણે અહીંયા હુ મૂકીએ તો આ ખોટું છે. કેમ ખોટું છે? અહીંયા ઓનલી છે એટલે અહીંયા શું આવશે? ધેટ આવશે. Man is the only animal that can laugh, right? એટલે આ વાક્ય સાચું છે. પરીક્ષાની તૈયારી માટે વ્યાકરણના અમારા મહત્વના પુસ્તકોમાં A Comprehensive English Grammar and Composition, બીજું પુસ્તક Golden Rules of English Grammar છે. આપણે જે નિયમોની ચર્ચા કરીએ છીએ એવા 500થી વધુ નિયમો આ એક જ પુસ્તકમાં છે. ત્રીજું પુસ્તક વોકેબ્યુલરી અંગેનું છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. વધુમાં પરીક્ષાની તૈયારી માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.